અમદાવાદ શહેરના દરિયાપુરમાં વિચિત્ર પ્રકારની ચોરીનો કિસ્સો સામે આવ્યો છે. એક પરિચિત યુવકે મિત્રના ત્યાં વાસ્તુમાં જવાના બદલે જૂના ઘરમાં જઈને 23 લાખની ચોરીને અંજામ આપ્યો છે. અમદાવાદ શહેરના દરિયાપુરમાં આરોપીને દેવું થઈ જતા તેણે 23 લાખની ચોરી કરી હતી. જોકે દરિયાપુર પોલીસ 100 જેટલા કેમેરા તપાસીના ચોરોને ઝડપી પાડી તપાસ તેજ કરી છે. દ્રશ્યમાં દેખાતો શખ્સ છે 45 વર્ષીય શ્રેય પંચાલ. શ્રેય પંચાલ ચોરીના આરોપમાં પોલીસની ગિરફ્તમાં આવી ગયો છે. 6 માસથી બેકાર રહેતા શ્રેયે તેના જ મિત્ર નીરવભાઈ પ્રજાપતિના દરિયાપુર ખાતેના ઘરે ચોરી કરી હતી. નીરવભાઈ દરિયાપુરના નિવાસસ્થાને તાળું મારીને 22 નવેમ્બરના રોજ જગતપુર ખાતે નવું મકાન રાખ્યું હોવાથી વાસ્તુ પ્રસંગ માટે 2 દિવસ માટે ગયા હતા. 24મીએ જ્યારે ઘરે આવ્યા ત્યારે દરવાજાનું લોક ખુલ્યું હતું. તેમણે અંદર જઈ ચેક કરાતા તેમને ડ્રોવરમાં પડેલા 12 લાખ રોકડ ગુમ હતા, તેમજ સોના ચાંદી દાગીના સહિતની વસ્તુઓ પણ ગુમ હતી. દરિયાપુર પોલીસને જાણ કરાતા પોલીસ 23.10 લાખની મત્તા ચોરી થવા મામલે તપાસ હાથ ધરી હતી, જેમાં સૌથી વધુ ફૂટેજ તપાસીને આ ચોરોને ઝડપી લેવાયો છે.
વિસ્તારમાં ફરિયાદી નીરવ પ્રજાપતિ, જે પોતાના નવા ઘરના વાસ્તા માટે 2 દિવસ માટે પોતાનું ઘર બંધ કરી અને બહારગામ ગયેલ હોય, તે દરમિયાન આરોપી દ્વારા તેમના ઘરમાં બારી દ્વારા પ્રવેશ કરી અને ઘરમાં રાખેલ 12 લાખનો રોકડ તથા અન્ય સોના ચાંદીનો મુદ્દામાલ કુલ મળીને 23,10,000ના મુદ્દામાલની ચોરી કરેલ હોય, જે સંદર્ભે ફરિયાદી દ્વારા દરિયાપુર પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરી અંગેનો બીએનએસ કલમ 305A, 331, 3(4) મુજબ ગુનો નોંધવામાં આવેલ.
પોલીસે જે 100થી વધુ સીસીટીવી તપાસ્યા તેમાં એક વાહનનો નંબર અને ટી શર્ટ પોલીસને આરોપી શ્રેય પંચાલ સુધી લઈ ગયો હતો. આરોપી શ્રેયની પૂછપરછ સામે આવ્યું છે કે નીરવભાઈનો પરિચિત મિત્ર છે અને 4 વર્ષ પહેલા ઘરમાં કોઈ વ્યક્તિ પાસે ઇન્ટિરિયર ડિઝાઇનનું કામ કરાવ્યું હોવાથી તે તમામ બાબતોથી વાકેફ હતો. તેને આમંત્રણ મળતા ઘર બંધ હશે તેવું માનીને તેણે બંધ ઘરમાં સ્લાઇડરવાળી બારીમાંથી ઘૂસીને ચોરીને અંજામ આપ્યો હતો. આરોપી શ્રેય લાંબા સમયથી બેકાર હોવાથી તેને દેવું થઈ જતા તેણે ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. તે રોકડા રૂપિયા તેને કોણે આપ્યા અને દાગીના રિકવર કરવા બાબતે પોલીસ તપાસ તેજ કરી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.